મારું નામ પટેલ આશાબેન સતીશકુમાર, ગામ કોટ, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા. ઓર આપણે અહીંયા બનાવી રહ્યા છીએ પંચપર્ણની દવા. સૌપ્રથમ પંચપર્ણની દવા બનાવવામાં બારથી પંદર લીટર પાણી લેવાનું, પછી તેમાં નાખવાનું, તેમાં સીતાફળીના પાન નાખવાના, જેનું કટિંગ કરી નાખવાના હોય, પછી અળણીના પાન જેને ઝીણા ઝીણા કાપી નાખવાના હોય, પછી ધતુરાના પાન, આકરાના પાન, ધતુરાના પાન, લીમડાના પાન અને દસ લીટર જેવું ગૌમૂત્ર નાખીને આને પાંચથી છ દિવસ સુધી સતત તેને હલાવવામાં આવે છે મિશ્રણનું.
આકરો.
અને પછી આ મિશ્રણનું પાંચથી સાત દિવસ થાય પછી આનું ગરમ કરવામાં, આખા મિશ્રણનું ગરમ કરવાથી, ઉકાળીને ગરમ કરવાથી આ છે એ અડધું થાય ત્યાં સુધી એનું ઉકાળવામાં આવે છે. એનાથી અડધું થઈ જાય પછી આપણે પંચપર્ણની દવા બનવા બનીને તૈયાર થઈ થઈ ગઈ હોય છે એમ કહો. અને પછી આપણે આ આ છે એ સ્પ્રે કરીને આપણે શાકભાજી હોય કે પછી કપાસ હોય, મગફળી હોય, તેમાં એમ કહો નાખવામાં આવે છે, જેથી એમ કે છોટવાથી ઈયળ, નાની જીવજંતુ તેમજ ઈયળનો નાશ થાય છે. પંચપર્ણની દવા મહત્ત્વની છે.